રસૂલ કરીમ અમ અબાદ આઉઝ શહેતાઝીમ બિસ્મ રહીમ અજ લાલ ગામ અંદર મસ્જિદ જન્નતની સંગીત બુનિયાદ મોક મથે મચ મથે મુફ્તી આઝમ કચ્છ ફરજન પીરિરીકત સૈયદ અમીન સાહબાબા અડા ડૉક્ટર જહાંગીર સહબાવાજા ફરજાદ અને ડેડોજ તાખે યુવાન અફરોજ તકરી સુણે અડા સૈયદ સલીમ સાબા મંચ મતે સાધા એક ઉલ્મા એક અને લાલ ગામ જમ વડીલો આગેવાનો અને દૂર દરાજથી અચલ તમ રાજકીય સમાજિક આગેવાનો સલામિકુમ વરમત અલ વરકતુ મુ ગાળજી શરૂઆત કરે પહેલાં આ કચ્છ જ અજીમો શાન હસ્તી કે યાદ કરે જો મુનાસબ સમસિંહ કે જનજી દુઆ જે સદકે અને જે જે રૂહાની દુઆું આજ પણ પાણી ભેગી એ મુતી આજમ કચ્છ શહીદ હાજી અહેમદ શાહ બાબાજી દુઆથી અજ લાલા ગામજી એન નંડે ગામજી અંદર પાં રૂપિયા ટ્રે કરોડ જે ખર્ચે જગડી મસ્જિદ બનાવ અને મસ્જિદ જો નાલો પણ મસ્જિદ જન્નત મુ આજમ કચ્છ બાવા સાહેબ તા દો અલહમદા અનજા જે ફરજન હે पांए विच में मौजूदु आई अने हेत संगी बुनियाद करी पाए विधी करी अने पांए विच में आया अने ख़ासि करे अने हीअ हुन बुज़ुर्ग जी दुआ जो सदको जाए किना लाला गाम जिते माण्हू वेठा ई कॾहिं पाण में पाण वीचारिया हुआसीं की लाला गाम में हेॾी अजीमो सान मिस्द जेको कच्छ सॼे कच्छ जे अंदरि मूंखे लॻे थो की में बहितर मस्जिद ई हूंदी अने જન પ્રમાણે જન ખૂબસૂરતી સાથે પામે જે મસ્જિદનો નમૂનો રખમાં આવ્યો આ તા ગામ જે તમામ જમાતી ભાઈ કે વિનંતી કરતો છે કે મસ્જિદ ખૂબસૂરત બની વેંધી પણ જ જે નમાઝી ઈ નમામામામામામામામામામાઝી જે લાલા ગામ જાય પણ જણ બચ્ચો એડો ન રહે કે પા મસ્જિદ બનાઈ કી નમામામામામામામામામામાજ પંજ ણા આવે તો લાલા ધામની જવાબદારી આ કે બાબા સાહેબનો જે ખ્વાબ છે બાબા સાહેબનો સપનો કચ્છો બચો બચો પંજ ટાઈમ નમાજ બને તો મસ્જિદ તામિર થો પુઠ્યા લાલા ગામ એક અડો વ્યક્તિ બાકી ન રહે કે જે પંજ ટાઈમ નમાજ ન પડે અને જડીિ તસ્જિદનો ના મસ્જિદ જન્નત મુ લગે તો કે મુતી આઝમ કચ્છની દુઆ જે સદકે હી મસ્જિદ જન્નત લાલા ગામની તમ જમા જન્નત મનાે ખાસ કરી યાના વધારે ગાલયું ન કરે ખાસ તો જે અજ કાલ પાડે મસ્જિદું બનાઈદા હું તથા ત્યાં કંઈક સરકારે મંજૂરી પણ હવે એનપણ પાખે કારણ કે અજ કાલ ના બુલડોઝર પ્રથા બોરી હલી નીકળી કે જમીન પે માલિકીજી હોય પે મા કે જમીન પે મલિકીજી પર જી ચાહ્યું બનાઈ છું તો અડો ના મસ્જિદજી જગ્યા અગર પે મલિકીજી હોય તે છતાં પણ અંદર સરકારી મંજૂરિયું અને સરકારી પરમિશન ની અન્ય પોઈ મસ્જિદનો કામ પા તમિર કર્યો તમને પાકે કોઈ તકલીફ નથી અને પાકો નુકસાન પાકે ભોગવે અચે તો નુકસાન પણ ભોગવે ન છે અલમદુલ એ મસ્જિદ જે કો સંગી બુનિયાદ કરે આવી ઈ જમીન પણ માલિકી જી અને સાથે સાથે એના જે તમ સરકારી મંજૂર્યું તાલુકા પંચાયતની ગ્રામ પંચાયતની અને જતે જતે મંજૂરી ગે જે નકશા પાસ કરાય અને રોડ એન્ડ આરએમડી ડિપાર્ટમેન્ટ બી મંજૂરી દિ અને તમામ સરકારી પ્રોસિજર પૂરો કરે પોઠિયા અજી સંગી બુનિયાદ કરે આવી ખાસ કરીને કચ્છમાં એ ચોક કરે જો જ મતલબ આ કે જતે જતે આ નયા કામ થતા રહ્યા ઉત્તર તા હિ સરકારી મંજૂરી ગની અને અને મસ્જિદ અથવા તો મદ્રસા બનાવ્યું અતીયમાં ત્યાં કોઈ જાતની વહીવટી કે સરકારી તરફથી કોઈ જાતની તાખે તકલીફ ન પે અને ખાસ કરી અને યા કરોડ જે ખર્ચે મસ્જિદ જડે બની રહી આ સામે સમેન થયો કે કરોડ રૂપિયા નંડે ગામ્યાનો ગામ તમામ સભ્ય ઈએ હ ભેગા કઢ મુબારક કાબિલ જદં મસ્જિદ જે તામિર કામની જ્યારે શરૂઆત થઈ તદ યુસુફ શંગાર મો ભાઈબંધ કે હાદશા મસ્જિદ બનાવી તા રહી આ કે સહયોગ કરે જો અલમદુલ આ ખુશનસિબ સમજા તો કે અલ્લાહ જે ઘરમાં એ કામમાં અગર મુ સહભાગી બના તો કિેના કિે હવે બક્શ્શિશનો જરિયો બનતો અને અલમદુલિલા બાકી જાયોડો કરોડ રૂપિયા ઈએ એ कच्छ जा जेको पंहिंजा सखी दाता इएं इन वताणो असीं मदद मंगी अने कमु जेको आए हीउ पूरो कंदासीं अने हिन मस्जिद जे अंदर हिकिड़ी व्यवस्था करे में आई आहे नवतर व्यवस्था जेको मूंखे लॻे थो कच्छ जी पहिली मस्जिद हूंदी हुई की हीअ मस्जिद तामीर थिए पुठियां लाला गाम जे अंदरि दरेक घर जे अंदरि माइक रखे में अची वेंदो मस्जिद जे तिलावत તકરીર અથવા તો જે પડ મજબી કાર્ય થા એ મૂળ પુજ લેડીઝ પારમાં વેઠી વેઠી પણ સુણી શું કદાચ એ લેડીસ કે નમામામામામામામામામામાજ પઢનો હું તો મસ્જિદ અંદર જે પંચમ નમામા હી નમામાજ પકરને કિત કે સુણાઈ જેથીથી કરીને જમાત સાથ અ ઔરતું પણ ચાહે તો પી નમામામામામામામામામામાજ પઢી શું તો અલમદુલ્લા બોરી ખાસી એ શરૂઆત હાજી યુસુફભાઈ યાજી ટીમ તરફથી કરેમાં આવી અને અજ એ જગ્યા મથે જો ડોનેશન જાહેર કરી મે મસ્જિદ ઓગણીસ સો અન્ય જડે બનાઈ તડે હાજી યુસુફ ખત્રી અલમદુલ્લા તાલ કે ઘર્યો આે એની મણી ગાલ નવાઝ અને ઉમા ઓગણી અઠાનવું પણ સવા લખ રૂપિયેની મદદ કયા અજ પણ એ સામે જડ લાલનો પ્રોજેક્ટ રખ્યમાં આવ્યો અને એને ગાદ કરે આવી કે ઓગણીસ સો ऐं सवा लख रुपिया मदद कया हुआ त हिन भेरे पाण ई हिन मस्जिद जे अंदर हीअं चओ की वज़ू खाने जो तमामु ख़र्चो लॻभॻि ग्यारहों लख रुपया थिए थो रहियो ई ग्यारहो लख रुपया हाजी यूसुफ़ खत्री आदिपुर वारा विद्युत इंजीनियरिंग अने विद्युत ट्रांसफॉर्म वारा आईं अने पंहिंजिफ़ा हॉस्पिटल में पिणु उपरो उपरमोखं ई पंहिंजी तरफ़ थी ॾिनो हुयो पंज लख रुपिया ऐं मां परिवार तरफ़ थी ॾियां थो मुफ़्ती आज़म कच्छ हाजी अमसाह बाबा जी इसाले साहब अढी लख रुपया अने अढी लख रुपिया مروم والد صاحب حاجی ابراہیم حاجی تماج رائے ما جی اسالے صاحب ڈیاں تو ریا حاجی آدم چاکی ترفی ایکڑوں لکھ روپیہ ڈنے میں آیا آئی نظام الدین باوا تیرہ ان طرف سے اکاون ہزار روپیہ حاجی سالم محمد درار مفتی آدم کچھ اسال صاحب اکڑو لکھ روپیہ حنیف بھائی میم مندرا والا پنجوی ہزار روپیہ دنوں داؤد بھائی ختری کچھ آٹھ طرف سے اکویس ہزار ڈنے میں آیا آئی حاجی عبدال رائما مروم جنگی والا એનજી એ સારે સવાબા જે ભા હાજી એસમાહીલ રાયમાઈ એ એ લખ રૂપિયા યુ હાજી હુસૈન આગરીયા એજ વાિદ અને વલિદા જે ઇસાલે સવાબળો લખ રુપિયા મહેમણ અલી મહમદ હાજી ઓસમાન પરિવાર નલિયા તરફથી એક લખ ને રૂપિયા હબીબ શા સૈયદ જુરા તરફથી પંજી હજાર રૂપિયા હૈદરશા સૈયદ ભુજવાા તરફથી એકોડો લખ ને રૂપિયા હાજી હસન કુંભાર રામબળા એ તરફથી એકડો લાખ રૂપિયા હાજી મોહમ્મદભાઈ આગરિયા અંજાર અનજા વાિદ અન્ય વાિદાજી ઇસાલ એક લખ અને એકાવન હજાર સૈયદ અનવર સાહેબ બાપુ અનુબાપુ અંજાર વાળા જે હોસ્પિટલ જો તમીર કરી રહ્યા એ પણ બો કરોડ જે ખર્ચે એમને જે હોસ્પિટલ બને તમે પંચી લાખ રૂપિયા ડી પણ એકાવન હજાર રૂપિયા મસ્જિદ મેં ત્યાં ને ખાસ કરી અને બાકી જે ખુરદી રકમ યુસુફભાઈ ચોં કે ભાઈ એમ મદદ કરે છે અલમદુલ્લા અસિ જીત પણ વેહણો હું ભેગા વી અને જેકો મસ્જિદ કામ આ એ જલ્દ પૂરો થઈ કોશિશ કરતા સાથે સાથે અમુક બ્યાન આઈ ડોનેશન જ હાજી અબ્દુલ ઓડેજા માંડવીવાળા તરફથી પંજી હજાર રુપિયા હાજી ઇસમાઇલ હાજી હસણ દરાર તરફથી દોઢ હજાર રુપિયા હાજી અયૂબ હાજી હસણ દરાર દોઢ હજાર રુપિયા હાજી આદમ હાજી હસન દરાર્ટ પંજ હજાર રૂપિયા દરાળ ઇબ્રાહીમ હાજી અલી મોહમ્મદ દરાર વાઠ પંજ હજાર સત્તસો છ્યાસી નોડે હાજી અબ્દુલ્લા નોડેવા તરફથી ગ્યાર હજાર સૈયદ હાજી અદ્રહાન નલિયા તરફથી ગ્યાર હજાર રૂપિયા દેનમાં અચેતા ર્યા અને અલહમદુલ્લા એડા એ બોલાયો અને અલ્લાહ જે ઘરની તામીર જે અંદર મુખ્ય સહભાગી કયો હાજી યુસુફ અને તમામ લાલા જયા ગ્રામજનો જો આ શુક્રિયા અદા કર્યા તો સલામવાલિકમુમ વરમ્લા વરક